સુરત શહેરમાં એસઓજી પોલીસ દ્વારા પુણા ખાતે આવેલ એક મોલમાં દરોડા પાડીને ફૂડ ટેસ્ટિંગ લેબની આડમાં ધમધમતી ડ્રગ્સ ફેક્ટરી ઝડપી પાડી હતી. પોલીસ દ્વારા હાથ ધરવામાં આવેલી કાર્યવાહી દરમિયાન 239 ગ્રામ જેટલા ડ્રગ્સના જથ્થા સાથે ત્રણ આરોપીઓની ધરપકડ કરવામાં આવી છે. પોલીસની સાથે ઝડપાયેલા ત્રણેય આરોપીઓની પ્રાથમિક પૂછપરછ દરમિયાન ફૂડ ટેસ્ટિંગ લેબના નામે high purity crystal mephedrone drugs બનાવવામાં આવી રહ્યું હોવાનો પર્દાફાશ થયો હતો. પોલીસ દ્વારા હાલમાં અંદાજે 3 લાખ રૂપિયાનો મુદ્દામાલ જપ્ત કરી વધુ તપાસ હાથ ધરવામાં આવી છે. શહેરના પર્વત પાટિયા, પુણા કેનાલ રોડ પર આવેલ પોલારિસ શોપિંગ સેન્ટરમાં એસઓજી પોલીસ દ્વારા પોલારિસ શોપિંગ ડિકિયા ફૂડ એન્ડ ફાર્મા એનાલિટિકલ લેબોરેટરીમાં આજે સવારે સ્પેશિયલ ઓપરેશન ગ્રુપ દ્વારા બાતમીના આધારે દરોડા પાડવામાં આવ્યા હતા. વહેલી સવારે એસઓજી પોલીસના દરોડાની કાર્યવાહીના પગલે મોલમાં આવેલા અન્ય દુકાનદારો, વેપારીઓમાં પણ ભારે ચકચાર મચી જવા પામી હતી. પોલીસ દ્વારા લેબોરેટરીમાં તપાસ હાથ ધરવામાં આવતા અત્યાધુનિક મશીનરી અને કેમિકલ્સનો ઉપયોગ કરીને high purity crystal mephedrone drugs તૈયાર કરવામાં આવતું હોવાનો ઘટસ્ફોટ થયો હતો. ખાદ્ય પદાર્થોના ટેસ્ટિંગના નામે લેબોરેટરીમાં ડ્રગ્સ બનાવવાનું યુનિટ ધમધમતું હોવાની જાણ થતાં એક તબક્કે એસઓજી પોલીસ પણ ચોંકી ઉઠી હતી. એસઓજી પોલીસના દરોડા દરમિયાન લેબોરેટરીમાં ડ્રગ્સ બનાવનાર સિનિયર લેબ ટેકનિશિયન 28 વર્ષીય બ્રિજેશ ભાલોડિયાની ધરપકડ કરવામાં આવી છે. તેની સાથે સાથે ડ્રગ્સનો સપ્લાય કરનાર 27 વર્ષીય ખુશાલ રાણપરિયા અને 32 વર્ષીય ભરત લાઠિયાને પણ ઝડપી પાડવામાં આવ્યા છે. પોલીસ તપાસ દરમિયાન બ્રિજેશ પોતે લેબ ટેકનિશિયન હોવાની સાથે સાથે કેમિકલની જાણકારી હોવાના કારણે ઉચ્ચ ગુણવત્તાયુક્ત મેફેડ્રોન ડ્રગ્સ તૈયાર કર્યા બાદ સુરત શહેરમાં છૂટકમાં અલગ અલગ પેડલરોને વેચાણ કરવામાં આવતું હતું. દરોડાની કાર્યવાહી દરમિયાન પોલીસે ઘટના સ્થળેથી ડ્રગ્સ બનાવવા માટે વપરાતા 200 મિલીગ્રામ મિક્સ કેમિકલ સહિત અલગ અલગ પ્રકારના જ્વલનશીલ કેમિકલ સહિત કુલ 2,40,000 રૂપિયાનો મુદ્દામાલ જપ્ત કરવામાં આવ્યો છે. જ્યારે લેબોરેટરીમાં તૈયાર કરવામાં આવેલ અંદાજે 60,000 રૂપિયાનું 16.900 ગ્રામ ડ્રગ્સ ઝડપી પાડ્યું હતું. તપાસ દરમિયાન આરોપીઓની પૂછપરછમાં ડ્રગ્સની ફેક્ટરીનો માસ્ટર માઇન્ડ જનક જાદાણી હોવાનો ઘટસ્ફોટ થયો હતો. આરોપીઓએ જણાવ્યું હતું કે લંડનમાં બેઠા બેઠા જનક જાદાણીએ આખું નેટવર્ક ઊભું કર્યું હતું.
એસઓજીએ પહેલી તારીખે અમરોલીમાં એક એનડીપીએસનો કેસ દાખલ કર્યો, એમડીનો 232 ગ્રામ. એની અંદર જે બે વોન્ટેડ આરોપી હતા, ખુશાલ રાણપરિયા અને ભરત લાઠિયા, બંનેને ગઈકાલે ઝડપી પાડવામાં આવ્યા છે. એમની પૂછપરછ દરમિયાનમાં ખ્યાલ આવ્યો કે ડ્રગ્સ જે બનાવવાનું કામ છે, બ્રિજેશ ભાલોડિયા કરીને જે વ્યક્તિ છે કે જે એક સિનિયર કેમિસ્ટ છે એથર કંપનીમાં અને પોતે બીએસસી કેમેસ્ટ્રી કરેલો વ્યક્તિ છે, એ બનાવતો હતો. એની પૂછપરછ દરમિયાનમાં જે લેબ છે, જે ડિક્રિયા કરીને જે લેબ છે, જે પર્વત પાટિયા મોલમાં આવેલી છે, ત્યાં બનાવતો હતો. ત્યાં એસઓજી રેડ કરી સમગ્ર જે સેટઅપ છે ઝડપી પાડવામાં આવ્યો છે તથા જે બ્રિજેશ ભાલોડિયા છે એને પણ અટક કરવામાં આવ્યો છે. તેમજ એક જે લંડન સ્થિત એમનો જે મિત્ર છે જનક જાગાણી, કે જેના માર્ગદર્શન મુજબ આ લોકો બનાવતા હતા અને સપ્લાય પણ કરતા હતા, તો એનું નામ પણ ખોલવામાં આવેલ છે. અને એક 16 ગ્રામ High crystal blue MD drug છે એ પણ ઝડપી પાડવામાં આવ્યું છે. એમાં આ રીતે સમગ્ર જે છે એ ફેક્ટરી ઝડપી પાડવામાં આવેલી છે.
જી સર, જે લેબમાં આ લોકો બનાવતા હતા તે લેબ ભાડેથી લેવામાં આવી હતી?
આ 2 મહિનાથી એ લોકોએ લેબનો એક કમ્પાર્ટમેન્ટ જે છે એ ભાડે રાખેલો હતો.
અને જી સર, આ જે એમડી ડ્રગ્સ છે તે વેચાણ સુરતમાં કરવામાં આવતું હતું કે પછી આઉટ ઓફમાં બી કરવામાં આવતું હતું?
સોશિયલ મીડિયાથી ગુજરાતની અંદર અલગ અલગ જગ્યાએ કરવામાં આવતું હતું, જે તપાસ અમારી ચાલુ છે.